સમગ્ર ભારત વર્ષ તો સંતોની જ ભૂમિ છે, પણ સોરઠના સંતોના જીવન કવન કંઈક અનોખા છે. મેરુ તો ડગે પણ જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. આવું અડગ મન એ ભગવાન પાસે શા માટે માગે છે? રાજપાટ, ઐશ્વર્ય, સત્તા, કીર્તિ કે મોક્ષ માટે નહીં, પણ પ્રભુ સ્વરૂપ માનવ જાતની સેવા કરવાની એની ભાવના ખૂટે જ નહીં. તમામ જીવાત્માઓની સેવા એ પ્રભુનો સાક્ષાત્કાર છે. તેઓ પ્રભુ સ્મરણ અને પ્રભુ સેવા શા માટે કરતા? પોતાના માટે નહીં, સમાજથી હળદૂત થયેલા તન મનના રોગીઓ માટે, તેમના કલ્યાણ માટે આવો ભક્તિનો માર્ગ અને આવા મહાન સંતો ક્યાં મળે? તેમણે ક્યાંક ક્યાંક ઈશ્વરી કૃપાનો પરચાના નામે ઉપયોગ કર્યો હોય તો પણ માનવ સેવાના આ પૂજારીઓએ જ્યારે આ ક્રિયા આચરવાથી હૃદયને સાને ખૂણે પણ કીર્તિની અભિલાષા જાગી નહીં. ઈશ્વરી શક્તિ વાપરવી એ દોષ છે એમ માની પોતે પોતાની જાતે સજા સ્વીકારી પોતાના દેહનો ત્યાગ કરી દે. આ દેહ ત્યાગ પણ કેવો? હસતા હસતા પ્રસન્ન ચહેરે સંતો ભક્તોને કંકોત્રીઓ લખાય, આવે ત્યારે સૌને મીઠું ભોજન પીરસાય, રાતભર પ્રભુના ભજન ગવાય અને સવારમાં ઊંડો ખાડો ખોદાવી તેમાં બેસી જાય. તેની ઉપર આવેલા સંતો પોતાના હાથથી ધૂળ વાળી જીવતા સમાધિ લે. સ્વર્ગની, દિવ્ય લોકની, મોક્ષની કે પ્રભુપદની આશા સિવાય કેવળ માનવ સેવાની જ લગ્ની રાખી મહામાર્ગે જનારાઓની સંસ્કૃતિના દર્શન જગતની કોઈ સંસ્કૃતિમાં મળશે નહીં. પણ સોરઠમાં અનેક સ્થળે જીવતા સમાધિ લેનાર જતી સતી સંતો, ભક્તો, મહાત્માઓ અને સિદ્ધોના સમાધિ સ્થળો એ વાતનું સમર્થન કરે છે. એવા જ પરમ સિદ્ધ સંત જયતા ભગતને આજે આપણે વંદન કરીએ. સોરઠ મીઠી રાગણી, રાગ મીઠો મલ્હાર, રણમાં મીઠી વીરડી, જંગ મીઠી તલવાર. એવા સોરઠમાં જસદણ દરબાર ચેલા ખાચર કાઠિયાવાડના સિંહ ગણાતા. ન્યાય અને નીતિથી જસદણનું રાજ સમગ્ર સોરઠમાં પંકાતું. ગાયકવાડી સુબાને કોઈએ કાન ભંભેરણી કરી કે તમારું શાસન જસદણ દરબાર સ્વીકારે એમ લાગતું નથી, અને હિંગોળગઢનો ઘેરો મરાઠી ફૌજોએ લઈ લીધો. જસદણ પર જપતી બેઠી. દરબાર ચેલા ખાચરના દીવાને સલાહ આપી કે અત્યારે બળ અજમાવવાથી ખુવારી થશે, માટે શાંતિથી એવી રીતે રહેવું કે વધારે નુકસાન વગર સંકટ જતું રહે. આથી શાંતિ રાખી દરબાર ચેલા ખાચરે પાળિયાદ વિસામણ બાપુને મળવા માટે પહોંચ્યા. આવો બાપ આવો, ચેલા ખાચર કહી આવકાર આપી સંત વિસામણ બાપુ ભેટી પડ્યા. જસદણ દરબાર ચેલા ખાચર માટે આસન નાખવામાં આવ્યા. ચેલા ખાચર બોલ્યા, બાપુ આપ તો પીર છો, તમારા વેણે તો લેખમાં મેખ મરાય છે. મારા નાનકડા રાજ ઉપર મરાઠાઓની નજર પડી છે, ઉકેલ મળતો નથી એટલે તમારા શરણે આવ્યો છું. સંત વિસામણ બાપુએ હસતા હસતા જવાબ આપ્યો કે એમાં ઠાકરના પારે આવવા જેવું શું છે? મરાઠાને થતા નાણાં દઈ દ્યો, એ વાત ના થાય તો ખાંડાના ખેલ ખેલી લેવા. ખાંડાની રમતે પુગાય એમ નથી, મરાઠાઓને નાણાંની ધરપ જ નથી. મારો તાલુકો હજી હમણાં જ ઉગીને બે પાંદડે થયો છે. ઠાકર અને ઠાકરના ચાકર પીર વિહામણની ઓથ વિના કોઈ માર્ગ નથી. જેના વેણે વેણે વ્યાધિ મટાડે એ આજ જસદણને નહીં ઉગારે? સંત વિસામણ બાપુ થોડી વાર મૌન રહી અને બોલ્યા, ખાચર, સિદ્ધ પુરુષ તમારા જસદણમાં જ છે. સિદ્ધ જયતા ભગત જસદણથી દખણાદા માર્ગે મઢુલી બાંધીને અન્નના ખાનારને તૃપ્ત કરતા બેઠા છે. બાપુ, આ નામ તો પહેલી વાર સાંભળ્યું, એ મૂળ ક્યાંના? દરબાર, ઉમરા મૂકીને માનવો ડુંગરા પૂજે છે. આવા ચીથરે વીંટ્યા રતન તો પાંચાળમાં અનેક પડ્યા છે, પણ જોનારને જડે એવી વાત છે. ભાડલાના નાગ ખાચરના દીકરા જન્મના જોગી પૂર્વ ભવમાં સિદ્ધિઓ મેળવીને જ આપા નાગના ઘેર અવતાર લીધો છે. પાંચાળના પડમાં આવા સિદ્ધ પુરુષ બીજો કોઈ નથી. દરબાર ચેલા ખાચર સિદ્ધ સંત જયતા ભગતને મળવા જસદણના પંથે રવાના થયા. એમ કહેવાય છે કે હિંગોળગઢ ફરતું મરાઠાનું સૈન્ય જીવતા નાગદેવની જેમ વીંટળાય વળેલ તે રાતોરાત ઉપડી ભાવનગર તરફ રવાના થઈ ગયું. પ્રજાજનો અરસપરસ વાતો કરતા કે ચેલા બાપુ પહેલા પાળિયાદ ગયા, ત્યાંથી પાછા જસદણ આવી જયતા ભગત પાસે ગયા. મરાઠાના જુલમની વાત કરી. જયતા ભગતે ચેલા બાપુને નિશ્ચિત કર્યા. હિન્દુ પદ સ્થાપનાર શિવાજી મહારાજના પુણ્ય હતા એટલે મરાઠાના સીમાડા વધી ગયા, પણ હવે તેઓનું સ્થાન ફક્ત લૂંટારાઓએ લીધું છે. તમે સુખેથી સૂઈ જાઓ. હિંગોળગઢની કાંકરી પણ નહીં ખરે. કાલે આખી સાવણી એના પંથે જાશે ને આજે સાવણીએ હિંગોળગઢ મૂકી દીધું. પણ એવું થયું શું? અરે, મરાઠી લશ્કરે રાતમાં હિંગોળગઢ ઉપર 1000 દીવા જોયા, ઘોડેસવારો જોયા અને અમરેલીના સુબાએ ભાગવામાં સલામતી જોઈ અને રાતોરાત ભાવનગર બાજુ ઉપડી ગયો. સંત જયતા ભગત સિદ્ધ સંત હતા. સંત જયતા ભગત કોઈ દાન આપે તો પણ લેતા નહીં. સાધુ સંતોને દરરોજ પાકી રસોઈ જમાડતા. લોકોને મન એ અચરજ થતું કે આ બધું ક્યાંથી આવે છે. એ વખતે કાઠિયાવાડમાં ભયંકર દુષ્કાળ પડ્યો. અન્ન પાણીના અભાવે માણસો અને પશુઓ આમ તેમ રજળી રજળીને મૃત્યુને ભેટી રહ્યા હતા. એ અરસામાં ભાડલામાં એક બાઈનું મરણ થઈ ગયું. એનો પતિ સંત જયતા ભગત પાસે ગયો અને કહે, બાપુ, મા વિનાના નાના નાના છોરું કલ્પાંત કરીને મરી જશે. એમ કહી દડ દડ આંસુએ રડી પડ્યો. સંત જયતા ભગતનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. એની સાથે એના ઘેર જઈ બાઈના મૃતદેહ પરનું કપડું દૂર કરી સંત જયતા ભગત બોલ્યા, હે બેન, ઉઠ, તારા બાળુડાને હાચવ. અને એમ કહેવાય છે કે એ બાઈ જાણે ઊંઘમાંથી જાગે એમ જાગી. સંત જયતા ભગત પેલા ભાઈને પણ કહેતા ગયા કે આ કોઠીમાં ઘણું અનાજ ભર્યું છે, એકલ પેટો થાતો નહીં, તું અને તારા આડોશી પાડોશીને ખવડાવજે તો કોઈ દી ખૂટશે નહીં. ભાડલા અને આસપાસના ગામના લોકો ઉભરાવા લાગ્યા. એટલે સંત જયતા ભગતને સાધના અને ભજન ભક્તિમાં સમય મળે નહીં. આથી ભાડલાથી નીકળી ફરતા ફરતા જસદણના દખણાદા છેડે નાની ઝૂંપડી બનાવી રહેવા લાગ્યા. દરબાર ચેલા ખાચર પાળિયાદ ગયા અને ત્યાંથી સંત જયતા ભગતને ત્યાં, અને સંત જયતા ભગતે મરાઠાની ફૌજથી જસદણને ઉગાર્યું. આ વાતથી વળી પાછા લોકો આકર્ષાઈને આવવા લાગ્યા. એટલે સમાધિ લેવાનો નિર્ણય કરી સમાધિ ગળાવી. સમાધિમાં બેસવાની તૈયારી કરે છે ત્યાં દરબાર ચેલા ખાચર આવી પહોંચ્યા. ભગત બાપુ ભારે ઉતાવળ કરી. દરબાર બોલ્યા. સંત જયતા બાપુ બોલ્યા, નિમિત્તે આવવું અને નિમિત્તે જાવું એ માલિકના ઘરનું બંધારણ છે. દરબાર, અંજળ ખૂટ્યા પછી વધારે રહેવાતું નથી. આપ મહાપુરુષ છો, જતા જતા કંઈક આજ્ઞા કરતા જાઓ. મારી સમાધિના ત્રીજા દિવસે ભગત વિસામણને બોલાવજો અને તેમને તીર્થ ભોજન પૂરું થાય ત્યાં સુધી રોકી સમાધિ પરની ધજા વડ પર ચડાવવા વિસામણ ભગતને હાથમાં આપજો. આ કામ બીજાથી થશે નહીં. આટલું બોલી સંત જયતા ભગતે આંખો બંધ કરી અને સમાધિ અવસ્થામાં જ મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. ત્યારબાદ તેમના પવિત્ર દેહને સમાધિમાં બેસાડી પધારેલ સંતો ભક્તોએ માટી વાળી. સમાધિ લીધા પછી 16મા દિવસે આજુબાજુના અનેક સંતો, મહંતો અને અભ્યાગતો પધાર્યા છે. સંત મંડળીઓમાં રામસાગર અને મંજીરાના તાલે ભજન સત્સંગ થાય છે. દરબાર ચેલા ખાચર પણ પધાર્યા છે. પાળિયાદથી સંત વિસામણ બાપુ પણ પધાર્યા છે. સંત વિસામણ બાપુએ આજ્ઞા કરી કે લાવો, સંત જયતા ભગતની સમાધિ પર ધજા ચડાવીએ. અને સંત જયતા ભગતના સેવકોએ 52 ગજની ધજા લાવી સમાધિ સામે મૂકી. સંત વિસામણ બાપુએ ધજાને ધૂપ દીપ કરી અને બોલ્યા, સિદ્ધ સંત જયતા ભગત, તમારી ધજા બીજો કોણ ચડાવે, તમે જ લઈ લેજો. આમ કહી ધજાને અધ્ધર વડ તરફ રાખતા ધજા ઉડી અને આપોઆપ વડ ઉપર ચડી ગઈ અને 52 ગજની ધજા આકાશમાં લહેરાવા લાગી. સંત વિસામણ બાપુએ ધજા ચડાવી સમાધિ પાસે બેસી રામ સાગર ખોળામાં લઈ હાવળ ગાવા લાગ્યા અને માનવ મહેરામણ ડોલવા લાગ્યો. અને સાથે સાથે સંત જયતા ભગતની સમાધિ પર ચણેલા પથ્થરો પણ ડોલવા લાગ્યા. સિદ્ધ સંત જયતા ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.